નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
પાનોલી પોલીસ મથકનો સ્ટાફ નેશનલ હાઇવે નંબર 39 પર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે લેન્ડમાર્ક હોટલ પાસે વોલ્વો બસમાં બિન અધિકૃત રીતે પાસ પરમિટ વગરનો દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. જે ચોક્કસ માહિતી આધારે લેન્ડમાર્ક હોટલ કમ્પાઉન્ડમાં ઊભેલી વોલ્વો બસમાં સર્ચ કરતા અંદરથી બિયરના 114 ટીન મળી આવ્યા હતા. પાનોલી પોલીસે 14,118 રૂપિયાનો દારૂનો જથ્થો અને વોલ્વો બસ જપ્ત કરી હતી. તેમજ બસ ચાલક નવીનભાઈ પટેલ રહે ઇન્દોડા રાજસ્થાન અને જગદીશચંદ્ર આચાર્ય રહેલ ચિત્તોડગઢ રાજસ્થાનની ધરપકડ કરી હતી. બંને દારૂનો જથ્થો ક્યાં લઈ જવાના હતા તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD NEWS GUJARATI માંથી રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.